એ મુના? મુના? મુનારે ક્યાં ચાલ ડ્રાઈવર મુના મારી આંખ વીચાઈ હતી હા બધું શું થઈ ગયું લાગે છે બસ ચલાવતા ચલાવતા સૂઈ ગયો છે જો અહીંયા ઉભા રહી શીખવાથી કંઈ ન થવાનું ચાલો જઈને શોધી એને ચાલો ના ના બાબા મને તો આ જંગલ જોઈને માવા જ ડર લાગે છે જંગલની અંદર ના જવાનું જ ઠીક રહેશે અરે આટલું રિસ્ક ઉઠાવ્યું આપણા માટે અહીંયા સુધી આવ્યો અને હવે એ છે તો આપણે ભાગી જઈશું ડોન્ટ બી સેલ્ફીશ ગાઇઝ કબોલ લેટ ઓ ના ના ભાઈ હું નહીં આવું 우와, 이거 찍혀. 에오, 가리. 타민오 코배다, 가오. 호아니 쌤이 여기 야지 로 가오죠. 틱 체. 주의 안 놔줘. 문ु이 न 워 आ 야ा ज क्या क ि મુન્નાની અવાજે થી આવી રહી છે ચલો જઈને જોઈએ આપણે અરે માં અરે માં સીતાબાઈ સીતાબાઈ વાવ શું મસ્ત એન્ટિક પ્રોપર્ટી છે

હું એ પંડિત નથી જે પૈસાનો ભૂખ્યો છે મુન્ના જાળી ની પાછળ ભૂત બંગલો ક્યાં છે તું મુન્ના

ધરાવતો સુધી તો એનો અવાજ આવતો હતો હવે કેમ નથી સંભળાઈ રહ્યો એ મુન્ના